ગુડ મોર્નિંગ, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનો સવાર થઈ ગયો ને વાગી રહ્યા અત્યારે મિત્રો સવાર સવારની અંદર 7. અને આપણે છે ભાઈ કરીમનગર સાઈડ લોડિંગ કરવા આવ્યા છે મિત્રો, સોખા ગાંધીધામ બાજુના. અને આ હે ભાઈ કરીમનગરમાં પેલા ઝીણકું એક ગામડું છે, મને નથી આવડતું. નાથી આપણે સોખા લોડિંગ કરવાના છે ને આપણે લોડિંગ કરીએ છે મિત્રો ગાંધીધામના. અને ભાઈ હજી તો જસ્ટ હું ઉઠ્યો હું મિત્રો, ગાડી ગઈ છે કાંટો કરાવવા. મેં એમાં હંમેશા આપી દો ગાડી કાંટો કરાવી હવે. તો હાલો મિત્રો, મળીએ પછી. તો મજાની આપણે મિલ ઉપર ગાડી લગાડી દીધી છે. આ મિલ છે ભાઈ, અહીંયાથી આપણી ગાડી લોડિંગ થશે. તો મિત્રો આવ્યા પછી મેં વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે ભાઈ હેને આપણે પ્લાસ્ટિક નાખતા હતા મિત્રો. અહીંયા નાખ્યું છે પ્લાસ્ટિક, કેમ કે સાવલ હે ને ભાઈ ઢોરાય ને, એટલે આ ઢોરાય નહીં. અંદર માલનું હાલે છે પેકિંગ અને અહીંયા તૈયારી થઈ ગઈ છે, હવે ખાલી લોડિંગ કરવાની છે ભાઈ. ક્યારે ચાલુ કરે કે ખબર નથી, હમણાં ચાલુ થશે મિત્રો અહીંનું લોડિંગ આપણું. આ પ્લાસ્ટિક નાખી દીધું ભાઈ આખા ઓલામાં. સામેથી કટ્ટા ભરાય છે, હમણાં કટ્ટા ભરાય છે. તો મિત્રો આજે છે ને ભાઈ અહીંયા પાણી આવે છે એટલે આપણે નાહી નાખીએ મિત્રો, કેમ કે ભાઈ અહીં નહીં છે આપણે 5-6 દી થયા બટેટામાં હલવાઈ ગયેલા હતા અને રસ્તામાં આપણે એકદમ નાહી હતા, એટલે અહીંયા છે ને મસ્ત મજા નાહી ધોઈ નાખીએ. બઢિયા. તો એવું બધું હાલે છે. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. હવે આપણે 7-8 દીની પનોતી કાઢી નાખીએ, મસ્ત મજાના ફ્રેશ થઈ જાય નાહી ધોઈને. તો હાલો મિત્રો, ટાઈટ તો નાખીએ પણ શું કરવું ભાઈ. તો હાલો મિત્રો, મળીએ નાહી ધોઈને. તો મિત્રો મસ્ત મજાના આપણે 7-8 દી થયા નતા નાહ્યા, એટલે ભાઈ આજ મસ્ત મજાનું નાહી લીધું છે. ને નાહ્યા પછી ભાઈ જે શરીર આખો મેળવ્યો છે ને જે શરીર ફ્રી લાગે ને મિત્રો, એ આપણે નાયા ન હોય ને ત્યારે લાગે ને એવું છે ભાઈ. અત્યારે મસ્ત મજાનું શરીર બરીર બધું ફ્રી થઈ ગયું. હવે આપણે મસ્ત મજાના ભગવાનને મનાવવા છે, તો હાલો મસ્ત મજાના ભગવાનને મનાવી નાખીએ. મસ્ત મજાના આપણે ભગવાનને મનાવીને પાછા ભાઈ આપણે ગાડીને હેઠા આવી ગયા છે. મિત્રો આપણો માલ હેના તૈયાર નથી, એટલે આપણો માલ થાય છે તૈયાર. તો સામેની સાઈડ થાય છે આપણો માલ તૈયાર અંદર ગોડાઉનમાં. અને ભાઈ ગોડાઉનમાં વહેલા માલ તૈયાર થઈ જાય તો પછી આપણી ગાડી ભરવાની ચાલુ થાય મિત્રો. ને અહીંયા ભાઈ માલનું બધું તૈયારી હાલે છે મિત્રો, જોઈ લ્યો થપ્પા લાગેલા પડ્યા છે. આ આપણા સોખા છે મિત્રો, આપણી ગાડીમાં જે ભરા છે. तो अभी पूरा माल तैयार करेंगे, इसके बाद મિત્રો લોડ होगा हमारा गाड़ी। और મિત્રો આજનો વીડિયો है કાલના દિવસમાં આવશે. કેમ કે ભાઈ कैसे हो सब बढ़िया? ટાટા કર દો. મિત્રો માલ પેકિંગ કરે છે અત્યારે, માલ પેકિંગ હાલે છે. हैं? आपकी तो क्या झड़प है माल पैकिंग करने का, 1 घंटे से स्टार्ट किया ना મિત્રો, 1 કલાક થી સ્ટાર્ટ કર્યું. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. कितनी देर कैसे भरते हैं देखो મિત્રો, ભૈયા કેવી રીતના ભરે ખાલી જો.
ये भैया कुछ ये बोलने वाला है, बोलो।
दिमाग खराब नहीं, इसको बोलो ये।
तो इधर पे कांटा होता है, कितना माल आया, फिर इधर पे जाके सिलाई होता है, पता है ना? हाँ भाई, सिलाई करते हो? <laughs> મિત્રો, ભાઈ સિલાઈ કરે છે. તો હાલો આપણે બહાર જઈએ. હમણાં અડધી કલાક પછી આપણું લોડિંગ સ્ટાર્ટ થશે ને આ પણ આપણો જ માલ છે, આ પણ આપણી ગાડીની અંદર જ લોડિંગ થશે આ માલ. તો હજી અડધી કલાક જેવું થશે મિત્રો, વાર તો લાગે જ ને ભાઈ, માલ તૈયાર ન હોય તો. ચાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. લોડિંગ આપણું ચાલુ થઈ ગયું છે ભાઈ, ધીરે ધીરે બાસકા નાખવાનું ચાલુ છે મિત્રો કાર્યક્રમ. મસ્ત મજાના આપણે ફોટા પાડી લઈએ, એટલે આમ થંબનેલમાં રાખવા થાય ને, <laughs> થંબનેલ એમાં ક્રિએટ કરવું જ પડે. તો અંદરથી માલ આવે છે ભળાભળીમાં. अभी स्टार्ट हो गया?
हाँ, हो गया।
फिर तो बढ़िया है यार। कितनी देर में होता पूरा गाड़ी में? તો મિત્રો, આ તો એમ કહે છે કે એક કલાકમાં આખે આખી ગાડી લોડ કરી દેશું. भैया 20 किलो का कट्टा लेके जा रहे हैं। कितने किलो का है? 20 किलो का એક કટ્ટા. ગાડી તો આપણી ભરાઈ છે, એ તો ભરાવાની જ છે ભાઈ, ચાલુ થઈ ગઈ એટલે ભરાઈ જ, આપણી ગાડીને ભરાવાની જ છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ઘડીક વાર બેઠા આગળ ને મળીએ મિત્રો હવે ઘડીક પછી. લોડિંગની સ્પીડ જોવો ખાલી ભાઈ, ત્રીજી થપ્પી પૂગી ગઈ અત્યાર સુધીમાં, ત્રીજી થપ્પી આવી ગઈ મિત્રો. હાલે છે ધીરે ધીરે. આપણે આવ્યા છે ચા પીવા માટે. અહીંયા છે મિત્રો મસ્ત મજાની ચાની દુકાન, તો એક ચા ઠપકારી નાખીએ. 9 વાગ્યા છે તો હાલો ચા પીએ. અરે ગલુડિયું છે ને, એવું નાનું નાનું ગલુડિયું છે, અડો તારતા ભાગે. આ ભરું હો કરે ઓલું નથી કરતું એવું. ગાડી ભરાવા આવી છે, હવે થોડીક એક જ છે, હવે ત્રણ થપ્પી જેવું રહ્યું છે ભાઈ. આની સ્પીડ બહુ સારી છે. અને મિત્રો, આ માલ છે એ બધો આપણામાં આવે છે. હુર્રા! હાય હાય. ઓલો ટાયું મિત્રો માલ દે છે અને અહીંયા ફુર કરતો ઉપર જાય છે. આમથી ઉપર જવાનું. कैसे हो? बढ़िया।
बढ़िया है।
कब तक होगा लोड? 10 મિનિટ में? તો મિત્રો, આ તો 10 મિનિટ ને 5 મિનિટ કરે. તો જો અહીંથી નીચે જવાનું, આમ પડીએ નહીં, ધ્યાન રાખવાનું ભાઈ. આમ સાવલના ઢેગલે ઢેગલો હોય.
તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ભરાઈ જાય પછી સીધા કન્ટિન્યુ. કંઈક આવી રીતના લાગે છે ભાઈ ભરાયા પછી. હાઈડે આવે નહીં, ખોટું કોઈ ટેન્શન નહીં. આને ખૂંદવો પડ્યો. સીડીયું ને ભત્તા અહીંયા મેલી દીધા એટલે ભાઈ એટલું કામ આપણું હોય ને પતી જાય. પછી સીધી કાલપત્રી બાંધવાની રહીએ. તો બે ત્રણ સીડીયું છે ને બે ભત્તા છે, અહીંયા ફિટ ન થાય મિત્રો. હવે પહેલાં થાત પણ પહેલાં પાછા કાઢવા પડત, એટલે આપણે ફિટ જ નતા કર્યા. આમાં કેમ ફિટ કરવા? તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. ફટાફટ આપણે થોડુંક કામકાજ કરી નાખીએ, ત્યાં તો ગાડી ભરાઈ જાય. મળીએ પછી. હવે આપણે નાખીએ ભાઈ પ્લાસ્ટિક. પ્લાસ્ટિક પછી નાખવાનું હોય મિત્રો આપણે રેગજીમ. તો ભાઈ બે તો બાંધવા જ પડે મિત્રો. અને ગરમી હાવ સડી ગઈ છે ભાઈ નેક્સ્ટ લેવલની અંદર. તો હાલો મિત્રો, ફટાફટ આપણે પ્લાસ્ટિક નાખી દઈએ, મળીએ પછી. કાળપટ્ટી નાખતા હતા ત્યાં તો હે ને એટલે માલે અટકી ગયો, કેમ કે ભાઈ માલ પૂરો થઈ ગયો. થોડુંક કંઈક બાકી રહ્યું ને માલ પૂરો થઈ ગયો. પછી આપણે એડવાન્સ કાળપટ્ટી નાખીને ખાવા રાખ્યું. માલ બટિંગ કરે છે અંદર. ચાલો મિત્રો, મળી હવે આપણે ગાડી ભરાઈ જાય પછી. ઠાહી ઠાહીને ભરી નાખી, જોઈ લ્યો ફૂલ ભરાઈ ગઈ છે. ને હવે ભાઈ આપણે મેન વસ્તુ કરવાની છે નાળા કાલપત્રી. તો હાલો ફટાફટ કરી નાખીએ નાળા કાલપત્રી, મળીએ પછી. ફાઇનલી નાળા કાલપત્રી થઈ ગયા છે ને હાલત ભાઈ ખરાબ જ થઈ જાય જ્યારે નાળા કાલપત્રી કરીએ ત્યારે. સવારમાં નાયા ને ત્યારે નાળા કાલપત્રી કમ્પ્લીટ આપણે બાંધી લીધા છે. ક્યાંયથી આમ નાળો તમને ઢીલો ન દેખાય મિત્રો, હા આમ મસ્ત બાંધ્યા છે આપણે. હવે ફટાફટ કાચમાં ગાપો મારી દઈએ, પછી કાંટે જઈએ ને પછી આપણે નીકળીએ. આપણે આમ ભોસા ભેખર થઈને જવાનું હોય. એ તો મને નથી આવડતું આમ કે ભોસા ભેખર એમ કે કહેવાય છે, ભેસા ભોખર થઈને. તો હાલો ફટાફટ કાચમાં ગાભો મારી દઈએ, મળીએ પછી. કાંટે કારણ કે આપણે ગાગી ભરી નાખે, એક ગોક અમે કાકો ખાય તો મેં આપણે ગાગીનો કાકો આવી ગયા, પછી આપણે આમાં નીકળવાનું હોય. ચાલો મિત્રો, મળી હવે આપણે કાંટો બાટો કરાવી. તો હજી 11માં છે ને ભાઈ 8 મિનિટની વાર છે, 10:52 જેવું થયું ને આપણે ભરી કરીને આવી ગયા છે મિત્રો અહીંયા ફાઇનલીની અંદર. ને હવે મિત્રો પપ્પા ગયા છે બિલટી લેવા, ને હવે આપણે અહીંથી મોકરી કરીએ એટલે વહેલું આવે ભાઈ. આપણે ભોખા ઓલો ભોસા ભેખર એમ થઈ. ટાયરો તો બધા કમ્પ્લીટ, આપણે ટાયરોનું એકદમ ચક્કર મારી લઈએ ભાઈ, કાકડી બાકડી કાઢી નાખીએ. હવે આપણે નિર્મલ થઈ ભોસા ભેખર થઈ નાંદેડ જવાનું હે.
તો હાલો મળીએ રનિંગમાં કન્ટિન્યુ. આપણે જવાનું હોય કે રસ્તે, તો હું તમને પહેલા કહું તો ભાઈ આપણે અહીંથી પહેલા આવશે કામારેડી, પછી આવશે નિર્મલ, નાગપુર વાળો હાઈવે નિર્મલ આવશે, પછી આવશે ભેસા ને પછી આવશે ભોખર ને પછી આવશે નાંદેડ. તો અહીંથી હવે આપણે આ સોકડીએથી જવાનું હોય ડ્રાઈવર સાઈડ. તો હાલો જઈએ કન્ટિન્યુ. આપણે કામારેડી રોડ ઉપર હાલ્યા જઈએ હે ભાઈ, ભરીને નીકળી ગયા હે ને ભાઈ જંગલ વિસ્તાર હે, આખો જંગલ એરિયો હે મિત્રો. અને આમ સળાઈ વાળો હે, એલિયા એવા હે. હજી કામારેડી હે મિત્રો અહીંથી 39 કિલોમીટર, 39 જેવું હે કામારેડી. હવે હાયલું જવાનું છે આપણે કામારેડી. હમણાં કેમ કપાય હે 39 તો કઈ ખબર નહીં પડે ભાઈ, ફટાફટ કપાય હે 39. આપણે પહોંચી ગયા હે કામારેડી અને કામારેડી થી હવે આપણે નાગપુર વાળો હાઈવે થઈ જશે ભેગો. નાગપુર થી આવો તમે આમ હૈદરાબાદ સાઈડ તો આ હાઈવે લાગુ પડે. હૈદરાબાદ જવાય ને આમ જવાય નાગપુર, ને આપણે જવાનું હોય નિર્મલ, નિર્મલ થી ભેસા, ભેસા થી ભોખર, ભોખર થી નાંદેડ, નાંદેડ થી તો આપડા આવતા જાય પછી પાતુર ને એવી રીતના આપણા આપણા જેટલા હોય એટલે આપણા આપણા ગામ હો. તો આપણે ધીરે હરખી મારી લઈએ ટર્ન. કામારેડી આમ રહી ગયું ને આપણે આમ બાયપાસમાં કામારેડી ત્યાં 40 કિલોમીટર કપતા કઈ વાર ન લાગે મિત્રો. તો હવે નિર્મલ હે ભાઈ અહીંયાથી 106 જેવું. તો હાલો કન્ટિન્યુ. હવે આપણે ચડી ગયા હે નાગપુર વાળા હાઈવે ઉપર. હૈદરાબાદ આમ હે ભાઈ 114 કિલોમીટર અને નાગપુર તો કેટલું હોય ભાઈ, આમાં બોર્ડ ક્યાંય આવ્યો નથી હજી. હૈદરાબાદ નો બોર્ડ આવ્યો એટલે મેં કીધું. તો હાલો મિત્રો મળીએ આગળ. આપણે પીવરાવીએ છે એચપી ના પંપમાં ડીઝલ. તો અહીંયા આપણું ડીઝલ નખાય છે ભાઈ.
ગાડી કે મારે પીવું તો અમે કીધું પીવડાવી દઈએ ભાઈ, તારો એ કાં વાક છે, એટલે એટલા કિલોમીટર રાખે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ગાડીની ડીઝલ પીવડાવવું. મસ્ત મજાની હોટલ આવી ગઈ છે મારવાડીની, રામદેવ રાયકા. તો મસ્ત મજાનું જમી નાખીએ, મળીએ પછી. મગવી લીધી છે મસ્ત મજાની સેવભાજી. આ છે આપણો બાજરાનો લોટલો, આ છે આપણી ઘઉંની લોટલી, ડુંગળી. તો હાલો મસ્ત મજાનું જમી નાખીએ, મળીએ પછી. મસ્ત મજાનું મારવાડીની હોટલ ખાઈને પાછા નીકળી ગયા છે ભાઈ. અને અહીંયા હિલિયા બહુ આવે છે મિત્રો, આ રોડ ઉપર તો મજા એવી આવે છે ભાઈ, ગજબની. કેમ કે ભાઈ આ ખેતરું ને વચમાંથી રોડ છે, ખેતરું સીડેન કાઢેલ છે, સીરેન ખેતરું. અને તડકો એવો છે ભાઈ, રાતે ટાઈટ લાગે ને અત્યારે તડકો અહીંના વાતાવરણમાં. ગુજરાતમાં શું હાલે જરા કોમેન્ટ કરી દેજો. તડકો હાલે કે મેં હાલે કે વરસાદ હાલે? જો BMW જાય MS. તો હાલો મિત્રો કન્ટિન્યુ. પહોંચી ગયા છે આરમુલ. અને ભાઈ આજે હેઠથી રોડ જાય ને મિત્રો, એ કરીમનગર ખમામ એ રાજમુંદરી વાળી પટ્ટી છે, જો આ જાય આ બાજુ આરમુલ છે. આપણે જવાનું સીધું નિર્મલ. આપણે નિર્મલ થી ઉતરવાનું છે ભાઈ, આમ ડાબી સાઈડ, એટલે સીધા ભેંસા ભોખર. હજી નિર્મલ 35 જેવું હોય. તો હાલો કન્ટિન્યુ. એના વાંદરાને કેરા નાખ્યા હે, મસ્ત વાંદરાએ ખાઈ લીધા. જો હજી ખાઈ બેઠા બેઠા. આપણે નિર્મલ વાળા રોડ ઉપર ટર્ન મારી લીધો હે ને હાલ્યા જાય હે ભાઈ. આ નિર્મલ વાળો રોડ હે મિત્રો, નિર્મલ જ છે મિત્રો. નિર્મલ વાળો રોડ મતલબ કે નિર્મલ જ છે. આ નિર્મલ જ ગયા આપણે. તો મિત્રો સામે જો પોરબંદરી આવે છે, આ બધે રાજમુંદરી વાળા છે, ધજાઈ વાળા. ઉડે તો આ બાકી બાવળી એમ ગા રાજમુંદરી મિત્રો. આમ રાજમુંદરી થઈને જવાય. મેં હમણાં દેખાડ્યો તમને રોડ, એ રોડ ઉપર છે.
તો હાલો કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા છે નિર્મલ ગામના સર્કલે. સીધો જાય અજીમાબાદ, અદિલાબાદ, સીધો જાય ને રોડ અદિલાબાદ ને આપણે જવાનું આમ ખાલી ડાબી સાઈડ, એટલે સીધો નાંદેડ. તો એક પોઈન્ટ નો મિત્રો, પોઈન્ટ નો સવાલ હોય, પોઈન્ટમાં આપણે વાત જોવી પડે. નિર્મલ થી નાંદેડ સાઈડ ટર્ન મારી લીધો. હવે ભેસા પોખર અને નાંદેડ આપણું તો નથી, નાંદેડ જેનું હોય એનું હોય. હા, તો કેવું પડે કામ. સીધો જાય હે નિઝામાબાદ જાય હે ને આપણે જવાનું એમ જવાનું હે ભોખર નાંદેડ સાઈડ. અને ભાઈ પેલા આરટીઓ નું બોર્ડર જૂનું અહીંયા હતું, અત્યારે 10 કિલોમીટર આગળ હે મિત્રો. 10 કિલોમીટર આગળ આવશે મિત્રો આરટીઓ નું બોર્ડર. ભાઈ હું ટાઈમ લાગતો ને તેથી મિત્રો આ રોડ ઉપર એક જણ આવ્યો હતો, ફરવા આવ્યો હતો ને તેથી. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા બોર્ડરે. આ બોર્ડર નો ઇલાકો ભાઈ, આ બોર્ડર છે જે પસવાડે દેખાય, એમાં આખું ન દેખાડે, નકર આપણું ફરફરિયું આવી જાય. એ ભાઈ નેક્સ્ટ લેવલ ની અંદર નજારો હે મિત્રો, બોર્ડર વટ્યા પછી જોરદાર નજારો હવે. આ જો ભાઈ ખાલી સનસેટ નો એવો મસ્ત વ્યૂ. આજના વિડીયોમાં એટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરો. તો હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, કેમ કે ભાઈ આજનો વિડીયો બહુ લાંબો થઈ જાય, પછી ઉતારે રાખી દો. તો હું મળું તમને નેક્સ્ટ વિડીયો સાથે. Like, share, subscribe.